મિત્રો, બોલિવૂડના સેલિબ્રિટી જેના દીવાના છે તે કાફેમાં મળતા ખૂબ જ મોંઘા એવા ખૂબ જ હેલ્ધી અને લો કેલેરી આ અવાકાડો ટોસ્ટ ઘરમાં સરળતાથી બની જાય છે. બનાવવા માટે કોઈ જ કડાકૂટ નથી અને બન્યા પછી એકદમ ક્રન્ચી અને મોઢામાં ઓગળી જાય એવું સ્પ્રેડ અને સાથે ટેસ્ટી પણ ખરું. આ ટોસ્ટ ખાઈને કોઈ કહી ના શકે કે જે હેલ્ધી અને લો કેલેરી હોય એ ટેસ્ટી ના હોય. તો મિત્રો, હું છું કલ્પના, આજે તમારા માટે લઈને આવી છું કાફે સ્ટાઇલ આવાકાડો ટોસ્ટ. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, ખૂબ જ હેલ્ધી અને સેલિબ્રિટીનો એકદમ ફેવરેટ એવો આજે આપણે અવાકાડો ટોસ્ટ બનાવીશું. ખૂબ જ ઝડપથી બની જાય છે, એમાં કોઈ પણ વધારે ઝંઝટ નથી. સેલિબ્રિટીઓ જે હોય છે એ લોકોનું આ ફેવરેટ હોય છે. સવારમાં એ લોકો બ્રેકફાસ્ટમાં અથવા તો લંચ ડિનરમાં પણ ખાતા હોય છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગતું હોય છે. એકદમ લો કેલેરી હોય છે અને અવાકાડો આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. અવાકાડોમાં ઘણા બધા ગુણકારી ગુણો હોય છે. એ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં કરે છે અને ડાયટ માટે તો એકદમ બેસ્ટ છે. લો કેલેરી છે અને લાગે પણ ખાઓ ને તમે એમ પણ એને સલાડમાં કે એમ પણ ખાઓ તો ઘણું સારું લાગે છે. હું જ્યાં રહું છું ત્યાં અવાકાડો ખૂબ જ મળતા હોય છે અને ખૂબ જ સારી ક્વોલિટીમાં મળતા હોય છે. તો આજે આપણે એક અવાકાડો લઈ લઈશું. જુઓ, મેં સરસ મોટું અવાકાડો લઈ લીધું છે ને અવાકાડોની જ્યારે પસંદગી કરો ને તો થોડું સોફ્ટ લેવાનું. જુઓ, બહુ કડક નહીં લેવાનું અને એકદમ આ રીતનું સરસ મોટું લેવાનું અને થોડું ઉપરથી આવું રીતે બ્લેક થઈ ગયું હોય ને એ પ્રમાણે લેવાનું. તો આપણે એક અવાકાડો લઈ લઈશું, સાથે મેં બ્રેડ પણ લઈ લીધી. જો તમે વધારે હેલ્ધી ખાવા માંગતા હોય તો વીટ બ્રેડ લઈ શકો છો, મલ્ટીગ્રેન લઈ શકો છો. મેં આજે વ્હાઈટ બ્રેડ જ લીધી છે. સૌથી પહેલાં આપણે અવાકાડોને કટ કરી લઈએ. અવાકાડોને જ્યારે કટ કરવો હોય તો આ રીતે તમે આખું એને રાઉન્ડ કટ આપવાનું. વચ્ચે એનું એકદમ મોટું બીયું હોય છે, તમે આ રીતે એને રાઉન્ડ કટ આપજો. જુઓ, અને પછી એને આમ કરીને ફેરવી લેવાનું. તમે જોઈ શકો છો, જુઓ અવાકાડો કેટલું સરસ છે અને કલર જુઓ એકદમ ફાઇન છે. હવે જે આ બીયું છે એ કાઢી લેવાનું, તરત જ નીકળી જશે બીયું પણ. જુઓ, એનું બીયું કેટલું મોટું હોય છે અને જુઓ અવાકાડો એકદમ ફાઇન અને એકદમ સોફ્ટ છે. તમે સલાડમાં વાપરી શકો છો અથવા તમે આ રીતે એની ડીપ પણ, એનું ડીપ પણ આજકાલ બધા ખૂબ બનાવતા હોય છે, ડીપ પણ બનાવી શકો છો અને આ રીતે ટોસ્ટ પણ નાખીને પણ ખાઈ શકો. હવે આપણે અવાકાડોને કાપી લઈએ. તો આ રીતના આપણે પહેલાં કટ કરી દઈશું અને જે આ ઉપરનું જાડું એનું જે પડ હોય છે ને એ આ રીતના નીકળી જશે. તમે જોઈ શકો છો, આ રીતના આખું જ નીકળી જશે. એને કાઢી લઈશું.
જુઓ, આખું સરસ નીકળી ગયું છે. જુઓ, બંનેના મેં ચણા કાઢી લીધા છે. હવે આપણે એને કટ કરી લઈશું. નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તમે આ અવાકાડોમાંથી મિલ્કશેક બનાવી શકો છો, સ્મૂધી બનાવી શકો છો. ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી બને છે. મેં મારા ચેનલમાં મિલ્કશેકની રેસીપી મૂકી છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. જુઓ, અવાકાડાને કટ કરી લીધા બાદ તમે ચાહો તો એની પ્યુરી કરી શકો છો કે મિક્સરમાં એને ફેરવી શકો છો, પણ મને પ્યુરી બહુ પસંદ નથી એટલે હું ફોકથી શું કરું છું, આ રીતે એને મેશ કરી લઈશ. જુઓ, આ રીતે મેશ કરી લેવાના છે. થોડા થોડા મોટા મોટા ચંક્સ રહેશે અને થોડું એનું મેસી થઈ જાય એવું આપણે કરવાનું છે. એકદમ એને આપણે પ્યુરી નથી બનાવી દેવાની. જો તમે એકદમ પ્યુરી બનાવી દેશો તો એ એકદમ ડીપ જેવું થઈ જશે અને મજા નહીં આવે ખાવામાં. થોડા થોડા ચંક્સ આવશે તો સારું લાગશે. હું બધું મેશ કરી લઈશ. જુઓ, મેં સરસ અવાકાડોને મેશ કરી લીધા છે. મેં તમને કહ્યું એમ કે તમને જો આવું ના ગમે તો તમે એની પ્યુરી પણ કરી શકો છો. મિક્સરમાં થોડું ફેરવી લેજો. હવે એમાં આપણે બધા મસાલા કરી લઈએ. સૌથી પહેલાં મેં અહીં 2 મોટી ચમચી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 મોટી ચમચી કેપ્સિકમ લીધું છે, એને પણ ઝીણું સમારી લીધું છે. 2 મોટી ચમચી ટામેટાં લીધા છે, એને પણ ઝીણા સમારી લીધા છે. એક મરચું લીધું છે લીલું અને એને ઝીણું ઝીણું સમારી લીધું છે, એને પણ નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. એક મોટી ચમચી લીલા ધાણા સમારેલા લીધા છે, એ નાખીશું. 5 મેં અહીં બેઝિલના પાન લીધા છે, એ નાખીશું. એને થોડું આમ તોડીને નાખવાના છે, એની ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. વધારે પડતા નથી નાખવાના, એ વાતનું ધ્યાન રાખવાનું. અડધી નાની ચમચી મરીનો પાવડર નાખીશું. અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું. બાળકો માટે બનાવતા હોય તો એને સ્કીપ કરી દેજો. અડધી નાની ચમચી મેં અહીં મિક્સ હર્બ લીધા છે, એ નાખીશું. એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તમારી પાસે હોય તો નાખી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. થોડો ક્રન્ચી ટેસ્ટ આવે એટલે મેં અહીં તલ લીધા છે, એક નાની ચમચી. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને મેં અહીં થોડું ઓલિવ ઓઇલ લીધું છે, એ નાખીશું. ઓલિવ ઓઇલ નાખવાથી એની ફ્લેવર અને ટેસ્ટ બંને ખૂબ સરસ આવશે. એક નાની ચમચી નાખવાની છે અને એને ઓલિવ ઓઇલ નાખવાથી એનામાં સરસ શાઇનિંગ પણ આવી જશે. અને બધું આપણે સરસ પહેલે મિક્સ કરી લઈએ. હવે થોડો લીંબુનો રસ નાખીશું ખટાશ માટે.
અડધું જ લીંબુ નાખીશું, વધારે નહીં નાખીએ. અને સાથે થોડી મીઠાશ માટે મેં હની લીધું છે, એટલે કે મધ નાખીશું આપણે. બહુ નથી નાખવાનું, જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. અડધી નાની ચમચી જેટલું નાખીશું અને ફરી બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. જો એકદમ ઝડપથી આપણું સ્પ્રેડ બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. લાગે છે કેટલું સરસ. જો તમારે બ્રેડ પર ના ખાવું હોય તો તમે એમને એમ રોટલી સાથે પણ ખાઈ શકો છો અને પરાઠા સાથે પણ ખાઈ શકો છો, અથવા તો દાળ ભાત સાથે તમે સાઈડ ડિશ તરીકે પણ એને ખાઈ શકો છો. જુઓ, એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે એને સાઈડ પર રાખી દઈએ અને બ્રેડને આપણે ટોસ્ટ કરી લઈએ. બ્રેડને ટોસ્ટ કરવા માટે તમે ટોસ્ટરનો ઉપયોગ કરી શકો છો, સેન્ડવિચ મેકરનો ઉપયોગ કરી શકો છો. તમારી પાસે ટોસ્ટર ના હોય, સેન્ડવિચ મેકર ના હોય તો તમે એને તવા પર પણ એને સરસ ક્રિસ્પી કરી શકો છો. હું આજે તમને તવા પર જ કરીને બતાવું છું. બ્રેડને મેં તવા પર અથવા નોનસ્ટિકમાં આવી કોઈ પણ પેન હોય એમાં મૂકવાની અને એકદમ ધીમા તાપે એને એકદમ ટોસ્ટ કરી લેવાની છે. ક્રિસ્પી થઈ જવી જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો તમે ચાહો તો ઉપર થોડું બટર કે ઘી પણ લગાવી શકો છો, પણ હું એમને એમ જ ટોસ્ટ કરું છું. એને સતત આપણે આ રીતે થોડી થોડી વારે પલટાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, એટલે આપણી બ્રેડ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. આપણે બ્રેડને ક્રિસ્પી કરી લઈએ. જુઓ મિત્રો, મેં બ્રેડને ટોસ્ટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો, જુઓ કેટલી ક્રિસ્પી છે. કોઈ પણ તેલ કે બટરનો ઉપયોગ નથી કર્યો, આ રીતે જ મેં એને ટોસ્ટ કરી છે. હવે આપણે એના પર આપણે આ જે સ્પ્રેડ બનાવ્યું છે એ લગાવી દઈએ. એક બ્રેડ લઈ લેશું અને એના પર આપણે સ્પ્રેડ લગાવીશું. સરસ લગાવવાનું છે એકદમ, પછી એવું ના લાગે કે સ્પ્રેડ ઓછું હોય અને બ્રેડ મોઢામાં લાગે. એકદમ કોરી કોરી બ્રેડ ના લાગે એ રીતનું ના હોવું જોઈએ, એટલે થોડું વધારે લેવાનું. લગભગ 2 મોટી ચમચી જેટલું મેં લીધું છે અને એને આપણે સરસ સ્પ્રેડ કરી દઈશું. જુઓ મિત્રો, મેં સ્પ્રેડ લગાવી લીધું છે. હવે એને ગાર્નિશિંગ કરી લઈએ. થોડા મેં અવાકાડોના મોટા મોટા પીસ કર્યા છે, ઝીણા ઝીણા, એટલે જે ટુકડા કાપી લીધા છે એને ગોઠવીશું. દેખાવમાં પણ સારું લાગવું જોઈએ, ટેસ્ટમાં સારું હોય એ વસ્તુ દેખાવમાં પણ સારું લાગવું જોઈએ, તો ખાવાની વધારે મજા આવશે. સાથે લીલા મરચાં મેં કટ કર્યા છે એ લઈશું, એને પણ વચ્ચે વચ્ચે આપણે સેટ કરી દઈશું. તીખાશ તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે તમે મૂકી શકો છો. થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું, એનાથી ક્રન્ચી ટેસ્ટ પણ આવશે અને સારું પણ લાગશે. વચ્ચે વચ્ચે સમારેલા ટામેટાં નાખીશું, એનો લાલ કલર દેખાવમાં સારો લાગશે. લીલા ધાણા નાખી દઈશું અને છેલ્લે થોડું હની ડ્રીઝલ કરીશું. બહુ નહીં નાખવાનું, જરાક જરાક નાખીશું.
તો મિત્રો, તૈયાર છે આપણા કાફેમાં મળે એવા, કાફે કરતાં પણ સરસ અવાકાડો ટોસ્ટ. તમે જોઈ શકો છો, જુઓ. તમે બાળકોને આપશો ને તો બાળકો પણ હોંશે હોંશે ખાઈ લેશે. નાના મોટા સૌના ફેવરેટ. અને આજકાલ આ અવાકાડો બજારમાં મળતા પણ હોય છે માર્કેટમાં, તો લાવીને ચોક્કસથી બનાવજો અને ખાજો. સવારના નાસ્તામાં અથવા ડિનરમાં પણ તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને હેલ્ધી પણ છે. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. હું ફરી નવી રેસીપી અવાકાડોની લઈને આવીશ. સલાડ બનાવીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ હોય છે. તો તમને આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.